રાજુભાઈ, મારું હાર ધોળાની જબર ચોરી થાય હો આપણા ગામમાં.
એ તો સાચી વાત હો.
રાજુભાઈ, આપણે ચોરી થાય છે ને એટલે આપણે ખેતરમાં વર રાખવી પડે, તો ઢોરા ચોરી ના થઈ જાય. આપણે ખેતર ઢોરા પતા.
એ તો હો.
રાજુભાઈ, બહુ ખેતર હે ને, મારે ઓલા ખેતર આટો મારતા હો, તમે બે હો, બહુ આવું છો હજી.
બેઠા હતા ને ઈરે હવે નોખા પડી ગયા હે. ઓલો કે ઓલો ઓલા ક્ષેત્ર ગયો ને ઓલો ઓલી બાજુ ગયો, બરોબર? હવે આપણે હે ને સાના માના જાય ને સાના માના અહીંયાને ઓલા ઢોરા પાંદલ પડ્યા હે ને, આ કાને ઢોરા આ લેમડે પાંદલ હે, ખબર હે? અહીંયાથી આપણે ચોરી કરી જતા રહો હો. સાના માના સાના માના કાંઈ ગા હરવે હરવે હે, બોલતો નહીં હો, ઓકારો નહીં કરવાનો, સાનું માનું જવાનું હો. એક જણો બેઠો સવા, હે, એક જણો દેખાય હે, હંતી જાશે ઘડીક વાર.
યસ ભાઈ બંકાઈ જા હે, તમે બે હું આવું. હજી આયા નહીં. હવે બોહે બહેન થાજો, હું તો હવે લાઈનમાં ઢોરામાં પાણી પતાવું. યસ ભાઈ, તમે ક્યાં જતા રહેતા?
હું તો શેતર જતો રહ્યો તો, શું કહેવાય, ભેંસ, હું તો શેતર જતો કે ભેગા ભેગી ભેંસ પૈના તો
સવા ઓલા જતા રહ્યા હે બે જણા, હવે આપણે જતા હોય હો. જાવું હે ને તો સાનો માનો બોલતો નહીં હો, પગ ના ખખડવા પડે, સાનું માનું હેડવાનું, પગ ના ખખડવો પડે ને. સવા દેખાય હો, સવા ઓય દેખાય જો ઓલા, હે હે દેખાય જો ઓલો ભાઈ ચિયો બેઠો, કોક છે સવા હો, હે કોક છે. ઘડીક વાર હંતી જશે, હા હંતી જાય, હા હંતી જાય ઘડીક વાર.
સાલા ભાગ ગયા.
કોક છે નહીં દેખા સવા, હવે દેખાતો નહીં, અંદર જતો રહ્યો ક્ષેત્રમાં અહીંયા. હા વાંકો વાંકો હેડ ગયો, વાંકો વાંકો હેડ.
લગનમાં તો ગયો તો, તમે ગયા તા?
હમ. હવે
સોહલા મોહલા ખાઈને આયા કે ના ખાઈને આયા?
તમે ખાઈને આયા તા?
વે અમે તો હે ને વાય કન ખાઈને આયા.
હમ. ચખણ.
લગનમાં હે ને ચેવું ચેવું ભાત ભાતનું ખાવાનું હતું.
હમ.
આ ખેતર કાનું છે? સણ્યા તો જબર છે.
ખેતર તો અમારું હે, જુઓ ખાલી સળિયા જુઓ, સળિયા સળિયા ખાલી જુઓ, આ જુઓ ખાલી સળિયા જુઓ ખાલી સળિયા કેવા હે, એક નંબર હે.
સણ્યા બના તો ઉખાડી આલો.
સળિયા બલાની વાત નહીં કરવાની. ભાઈબંધ રહેવું હોય ભાઈબંધની રીતે જવાનું તો ભાઈબંધની રીતે રહેવાનું. એ મને ચા કાલે હરો લાય લા મારા ઓલા ભાઈ લાખેરો લા લા ઓરે લા એ લા તને શું કહું
કાસ.
કાસું ખરી પણ આમ પાકું નહીં લાગતું અંદરથી.
પાકું.
દાણા કેવડા મોટા મોટા હે. હમણાં થોડું પાકી જશે ને એટલે રહી આવતી રહેશે.
રાઈ તો આઈ નાખી. યે કાસુ કાસુ કા
કાસું હે જબર નહીં.
આનો તો ચુવા. અરે આમાં બે મગફળી વાઈ.
હા
આના નેસે જો
તાકો
બગલ ગઈ.
માનો સવા આપણે રિસ્કા લાવ્યો હે, રિસ્કામ ભરવાના હે, રિસ્કામ લાયા, રિસ્કામ રિસ્કામ લઈ જવાનું હાનો. આ મોટી તો શું આવે નહીં.
આવડે.
સવા હેડો હેડો કાંઈ ખાતે.